લોકસભાની ચૂંટણી પહેલા કર્ણાટકના બેલ્લારીમાં વેપારીના ત્યાં દરોડા પાડવામાં આવે છે, જ્યાંથી કોથળા ભરીને રોકડ તેમજ સોનું મળી આવ્યું છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા જ્યારે પોલીસે કર્ણાટકના બેલ્લારી શહેરમાં એક સોનાના વેપારીને ત્યાં દરોડો પાડ્યો, ત્યારે ત્યાંથી મળી આવેલી વસ્તુઓ જોઈ તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. કર્ણાટકમાં ચૂંટણીઓ વચ્ચે મસ મોટા દરોડામાં પોલીસે જ્વેલરી શોપના માલિકના ઘરેથી પાંચ પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયા રોકડા, ત્રણ કિલો સોનું, એકસો ત્રણ કિલો ચાંદીના દાગીના અને અડસઠ ચાંદીના બાર જપ્ત કર્યા છે. તો કર્ણાટકના બેલ્લારી શહેરમાં દરોડા પાડવામાં આવ્યા છે, ત્યાં પોલીસે સાત પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાની રિકવરી કરી છે. જ્વેલરીની કિંમત બે કરોડથી વધુ આંકવામાં આવી રહી છે. તો પોલીસ અધિકારીઓનું કહેવું છે કે જ્વેલરી શોપના માલિક નરેશના ઘરેથી મોટી રોકડ રકમ અને ઘરેણાં મળી આવ્યા છે. પોલીસે જણાવ્યું કે તેને કસ્ટડીમાં લેવામાં આવ્યો છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસે આ સુવર્ણકાર પાસેથી પાંચ પોઈન્ટ સાહીઠ કરોડ રોકડા, ત્રણ કિલો સોનું, એકસો ત્રણ કિલો ચાંદીના દાગીના અને અડસઠ ચાંદીની લગડીઓ જપ્ત કરી લીધી છે. પોલીસે જણાવ્યું કે રૂપિયા પાંચ પોઈન્ટ છ કરોડની રોકડની વસૂલાત સાથે સોના અને ચાંદીના બાર તેમજ કરોડોની કિંમતના દાગીના પણ મળી આવ્યા હતા, જેની કુલ કિંમત લગભગ સાત પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. પોલીસના જણાવ્યા અનુસાર જ્વેલરી શોપના માલિક નરેશના ઘરેથી મોટી રકમ રોકડ, ઘરેણાં મળી આવ્યા છે. તો પોલીસે જણાવ્યું છે કે તેને કસ્ટડીમાં લેવામાં આવી છે અને તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. પોલીસને આ કેસમાં હવાલા લિંકની શંકા છે. આ મામલે કર્ણાટક પોલીસ એક્ટની કલમ અઠ્ઠાણું હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું હતું કે તપાસના તારણો વધુ આવકવેરા વિભાગને મોકલવામાં.